સુરતમાં આગની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મીઠીખાડી વિસ્તારમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. આગ વિકરાળ બને તે પહેલાં જ ફાયરે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરતમાં આગની ઘટનાઓ વારંવાર બની રહી છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં આગની ઘટના બની હતી. લિંબાયત ખાતે આવેલા મીઠી ખાડીના ગરીબ નવાજ નગરમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં રાત્રિના સમયે અચાનક આગ લાગી હતી, જેને લઈને સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે.
મારું નામ Falgun Kumar Gadhvi, fire officer, Dindoli fire station.
આ કઈ જગ્યાએ આગ લાગી છે ને શાનું ખાતું હતું?
લિંબાયત ખાડી પાસે કંઈક ગરીબ નવાજ નગર છે, એમાં કંટ્રોલમાંથી મેસેજ હતો કે આગ લાગેલી છે. અહીંયા ઘટના સ્થળે આવતા તપાસ કરી તો જોવા મળ્યું કે કોઈ ચિપ્સનું કોઈ ગોડાઉન છે, એની અંદર આગ લાગેલી હતી અને ફૂલ ફ્લેજમાં આગ લાગેલી હતી.
ગોડાઉનના અંદર કેવી રીતે આગ લાગી, કંઈ જાણવા મળ્યું?
એ કંઈ જાણવા નથી મળ્યું, પણ અમે આવ્યા ત્યારે ફૂલ ફ્લેજમાં બધું આજુબાજુના રેસિડેન્શિયલ એરિયા હતો, એને તે કદાચ પકડાઈ જવાની બીક હતી, એટલે અમે તાત્કાલિક ચારથી પાંચ ફાયર સ્ટેશનેથી અમે ગાડીઓ બોલાવીને તાત્કાલિક કામગીરી ચાલુ કરેલી.
આગને કાબૂમાં લાવવા માટે કેટલી ગાડી સામેલ છે?
પોણો એક કલાક આસપાસ મિનિમમ સમય થયેલો.
શાનું ગોડાઉન હતું સાહેબ?
કંઈ ચિપ્સ બનાવે છે એવું કહે છે, કોઈ ઓલી પટ્ટી આવે ને સ્ટ્રીપ પટ્ટી, એનું ગોડાઉન છે.
હા, તો આ રેસિડન્ટ છે કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે?
હવે આ રેસિડેન્શિયલ એરિયા, કારણ કે બાજુમાં બધા રેસિડેન્શિયલ ગાળા ટાઈપ મકાનો છે, એટલે હજુ એ ક્લિયર થયું નથી.
કોઈ જાનહાનિ વાત?
ના, એવું કંઈ જાણવા નથી મળ્યું.
પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે ફાયરે આગ પર કાબુ મેળવ્યો હતો અને આગમાં જાનહાની ન થતાં લોકોએ હાશકાર અનુભવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.